Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ લૂકની લખેલી સુવાર્તા, દસમો અધ્યાય, ત્રીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, ચાલ્યા જાઓ, જુઓ, હું તમને વરુઓમાં ઘેટાના બચ્ચા જેવા મોકલું છું. પ્રભુ ઈસુના શિષ્યો હતા અને એ શિષ્યોને બે બે જણને મોકલે છે. સિત્તેર શિષ્યોને ઠરાવે છે અને બે બે જણને મોકલે છે. એ લોકોએ કશું લેવાનું હતું નહીં. બે બે વસ્ત્રો એ પ્રમાણે લેવાનું નહીં. જે ઘરમાં એમને પ્રથમ રહેવાનું મળે ત્યાં ભલે સવલત નહીં હોય તો છતાં પણ ત્યાં જ રહેવાનું હતું. અને અહીંયા લખવામાં આવ્યું છે કે હું તમને હું તમને જુઓ, હું વરુઓમાં ઘેટાના બચ્ચા જેવા મોકલું છું. હવે આપણે જોઈએ તો વરુ કેવું છે? વરુ ફાડી ખાનારું છે, જ્યારે ઘેટું છે એ શાંત પ્રાણી છે. શાંત પ્રાણીને જે વરુઓના ટોળા હોય તેમાં મોકલવામાં આવે છે. વરુ પુષ્કળ છે, ઘેટું એક છે, પરંતુ પ્રભુ એક ઘેટાની સંભાળ રાખશે. ઘણી વખત આપણે સુવાર્તા પ્રચારને માટે બહાના કાઢીએ છીએ, અમારાથી નહીં થાય, અમારાથી નહીં આવડે, આ લોકો આવા છે, સદોમ અને ગમોરાના લોકો આવા છે, નિનવેના લોકો આવા છે, પછી હજુ બીજા લોકો આવા છે, એ પ્રમાણે આપણે કહીએ છીએ. અનન્યાને જ્યારે સાઉલ પાસે મોકલવામાં આવ્યા ત્યારે અનન્યાની પણ ફરિયાદ એ જ હતી, પરંતુ તે સમયમાં સાઉલનું પરિવર્તન થઈ ચૂક્યું હતું, પરંતુ અનન્ય પ્રબોધકને ખબર હતી નહીં. ઘણી વખત જે વ્યક્તિ ક્રૂર છે એ વ્યક્તિનું પરિવર્તન થઈ ચૂકેલું હોય છે. એ વરુને બદલે હવે ઘેટું જેવું બની ચૂકેલું છે, પરંતુ આપણને પેલો પાછલો સ્વભાવ જ યાદ આવે છે અને એના લઈને આપણે પ્રભુને ફરિયાદ કરી દઈએ છીએ. પરંતુ પ્રભુ આપણને મોકલે એના પહેલાં આપણી પણ પ્રભુ ચિંતા રાખે છે. એ ફાડી ખાય એના પહેલાં એના સ્વભાવને ફાડી ખાતા બચાવે એવું કરે છે. અને તેથી આપણે નિરાશ થયા વગર, ડરપોક બન્યા વગર, જ્યારે જ્યારે પ્રભુ આપણને મોકલે, પહેલાં જ શું લખવામાં આવ્યું છે? ચાલ્યા જાઓ. કોઈ પણ જાતની ફરિયાદ કર્યા વગર, પ્રશ્ન કર્યા વગર ચાલ્યા જાઓ. તમે જાઓ એના પહેલાં એમનું જીવન મેં પરિવર્તન કર્યું છે, એમના જીવનને મેં નમ્ર બનાવેલું છે, એ તમને ફાડી ખાશે નહીં. પરંતુ જૂના સ્વભાવને લઈને અમુક ગામોમાં જતાં આપણે બીએ છે.
અમુક એરિયાઓમાં જતાં, અમુક કાસ્ટના લોકો પાસે જતાં આપણે બી જઈએ છીએ, પરંતુ હર કોઈ વ્યક્તિ અને માનવ જાતિને બનાવનાર ઈશ્વર પોતે છે. અને એ માનવ જાતિ, ઈશ્વરે તો મનુષ્યને બનાવેલા છે, કોઈ જાતિ બાતિ ઠરાવી નથી, પરંતુ મનુષ્ય એ પ્રમાણે જાતિને ઠરાવી દે છે, મર્યાદાઓ પણ બનાવી દે છે. લોકોની જાતિ પ્રમાણે એ લોકોના સ્વભાવો, ઘાતકીપણું, ક્રૂર એ બધું થઈ જાય છે. પરંતુ જ્યારે પ્રભુ આપણને મોકલે છે ત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. આપણે ખુદ પોતાની ચિંતા કરીએ એના કરતાં પ્રભુ આપણી વધારે કાળજી રાખે છે, ચિંતા કરે છે. ફાડી ખાવાને માટે પ્રભુ આપણને નથી મોકલતો ત્યાં, આપણને સુવાર્તા પ્રચારને માટે મોકલે છે. તેથી આપણે શું કરવાનું છે કે જ્યારે જ્યારે પ્રભુનો મહિમા અને પ્રભુની સુવાર્તા લઈને જવાનું હોય એવા સમયે થોડીક હિંમત રાખવાની છે, ધીરજ રાખવાની છે, પ્રશ્ન કરવાનો નથી. પ્રભુએ આપણા પહેલાં માર્ગને તૈયાર કર્યો છે. યોહાન બાપ્તિસ્મા પ્રભુના માટે માર્ગ તૈયાર કરે છે. પ્રભુ આવે એના પહેલાં એણે એવા નિષ્ઠુર મનોને, જે પ્રભુને હરેક રીતે ઓળખ ભૂલી ચૂક્યા હતા, ઓળખાણમાં નહીં આવે, પ્રભુ આવીને ચાલ્યા જતા તો પણ એ લોકોના મન અને માનસ કેવા હતા એ આપણે જાણીએ છીએ. કેટલા સમય સુધી ઈશ્વરે વાત જ નહીં કરી ઇસરાયેલ લોકોને. હવે પ્રભુ પોતે આવે તો પણ એ લોકો એ સ્વીકારવા માગશે નહીં. એટલા માટે યોહાનને મોકલવામાં આવ્યો. પ્રભુ વિશેની થોડી થોડી માહિતી આપતા રહ્યા અને એમના મન ધાર્મિક બાબતો તરફ થયા. યોહાને વાળ્યા ત્યાં સુધી પ્રભુ એ યોહાન મારફતે માર્ગ તૈયાર કરાવતા રહ્યા. જેવા પ્રભુ આવે છે, યોહાન ત્યાં ગાયબ થઈ જાય છે. થોડા સમય પછી તે ગાયબ થઈ જાય છે. તમારા અને મારા જીવનમાં પ્રભુ આપણને જ્યાં મોકલવા માગે છે ત્યાં કોઈ ને કોઈ રીતે એમના માનસને પ્રભુએ તૈયાર કરેલા છે. એ વ્યક્તિઓ સુવાર્તા ગ્રહણ કરે, આપણને સાંભળે, પ્રભુના વચનો સાંભળે, એના માટે પ્રભુએ તૈયાર કરેલા છે. એમના મનને પ્રભુએ ઘડેલા છે. તેથી આપણે પ્રભુને ફરિયાદ નહીં કરીએ, પરંતુ પ્રભુના કામમાં જોડાઈ જઈએ. પ્રભુ અદ્ભુત રાજા છે અને એ હર કોઈ વ્યક્તિની ચિંતા કરે છે, કાળજી રાખે છે. પોકાર કરતા કાગડાના બચ્ચાને પણ એ ભોજન પૂરું પાડે છે. ખૂણાઓમાં પડેલી ચકલીઓને માટે પણ એ ભોજન તૈયાર કરે છે, કીડીઓને માટે પણ રાખે છે. તો તમને ને મને કેમ સંભાળશે નહીં? આપણે પ્રભુના બાળકો છીએ, પ્રભુ આપણને પણ સંભાળશે. તેથી આપણે જ્યારે જ્યારે પ્રભુનું કામ આવે ત્યારે કેવા લોકો મધ્યે પ્રભુ મોકલે છે એ નહીં જોઈએ, કેવા નિષ્ઠુર છે એ નહીં જોઈએ, કેવા પ્રેમાળ છે એ પણ નહીં જોઈએ. પ્રેમાળ વ્યક્તિ પણ નિષ્ઠુર થઈ શકે છે અને નિષ્ઠુર વ્યક્તિ પણ પ્રેમાળ થઈ શકે છે.
પ્રભુની આગળ એ કશું જ નથી. એમને સીધા કરવાને માટે પ્રભુની પાસે બહુ બધી આઈડિયાઓ છે. આ સિત્તેર શિષ્યોની કેવી કેપેસિટી હતી આપણે જાણતા નથી, પરંતુ પ્રભુએ એમને શિષ્યો ઠરાવ્યા. બીજા સિત્તેર શિષ્યો ઠરાવે છે. બાર તો હતા, પરંતુ સિત્તેરને પણ ઠરાવે છે અને એમને શહેરમાં અને અલગ અલગ જગાઓમાં પોતે જ્યાં જવાનો હતો ત્યાં મોકલી આપે છે. અને એ પ્રમાણે પ્રભુના વચનને ગ્રહણ કરે, પ્રભુને એક્સેપ્ટ કરે એના માટે પ્રભુના પહેલાં એમને મોકલી દેવામાં આવે છે. એમની કોઈ તો લાયકાત પ્રભુએ જોઈ હશે અને તેથી પ્રભુ જ એના પહેલાં મોકલી દેવામાં આવ્યા. તમે જ્યાં જવા માગો છો ત્યાં કોઈ ને કોઈ વ્યક્તિને પ્રભુએ મોકલ્યા હશે અને રસ્તો તૈયાર કર્યો હશે. તેથી પ્રભુનું કામ કરવું આપણા માટે આસાન થઈ પડે છે, સહેલું થઈ પડે છે અને આપણે કઠિનાઈમાં જ નહીં રહીએ, પરંતુ સહેલાઈમાં આવીએ એના માટે પ્રભુ આપણા માટે એ કામો કરે છે. સેવાને માટે ઘણી વખત આ મંડળી કઠિન છે, પેલી મંડળી આમ છે, પેલા લોકો તેમ છે એવું આપણે કહીએ, પરંતુ પ્રભુએ એમને તૈયાર કરેલા છે. તેથી આપણે હિંમત હાર્યા વગર જ્યાં પ્રભુ આપણને મોકલે, જે જગ્યા પર મોકલે, ક્યારેય પણ મોકલે, જ્યારે પણ મોકલે ત્યારે આપણે જઈએ અને પ્રભુનું કામ કરીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે અને વરુઓમાં ઘેટાના બચ્ચાની જેમ જવાને માટે આપણે પોતાની જાતને સહમતિ આપીએ અને આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. પ્રભુ, ઘણી વખત તમે અમને વરુઓની વચ્ચે રાખો છો, વરુઓના જેવા વિકરાળ સ્વભાવવાળા લોકોની મધ્ય સેવા કરાવો છો. એવા સમયે પ્રભુ અમે ઘેટાના બચ્ચા જેવા હોઈએ છીએ ત્યારે તમે અમને સંભાળજો. ઘણી વખત અમે નાસીપાસ થઈ જઈએ છીએ, હિંમત હારી જઈએ છીએ, શ્રોતાજનો હિંમત હારી જતા હશે ત્યારે પ્રભુ તમે એમને હિંમત આપો, બળ પૂરું પાડો અને તમારા ગૌરવથી, તમારા સામર્થ્યથી, તમારા પરાક્રમથી ભરજો. અને પ્રભુ એ વરુઓને જીતવાને માટે, વરુઓને સીધા કરવાને માટે, વરુઓને પ્રભુ નમ્ર બનાવવાને માટે, વરુઓને ઘેટા બનાવવાને માટે, એવા સ્વભાવના કરવાને માટે તમારા વચનો કામ કરી જાય એવી કૃપા અમે માગીએ છીએ. તમામ શ્રોતાજનોની સાથે રહીને પ્રભુ તમે એમને આગળ વધાવો એવી કૃપા માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.